સુરતમાં રાજ્ય વેરા વિભાગ 2ના અધિકારી લાંચમાં સપડાયા હતા. રૂપિયા 15,000ની લાંચ લેતા અધિકારી એસીબી ટીમના હાથે પકડાતા ફફડાટ ફેલાઈ ગયો હતો. સુરતમાં લાંચિયા અધિકારીઓ લાંચ લેતા હોવાની ફરિયાદ ઉઠવા પામે છે, ત્યારે સુરતમાં એસીબી ટીમે સફળ ટ્રેપ કરતા વર્ગ 2ના અધિકારીને લાંચ લેતા રંગે હાથ પકડાતા અન્ય સ્ટાફના ફફડાટ ફેલાઈ ગયો હતો. જેમાં ફરિયાદી દુકાન ધરાવી વેપાર કરતા હોય, જે વેપાર માટે રેગ્યુલર ટેક્સ ભરે છે, જે બાબતે ફરિયાદીને કાયદેસરનું રિફંડ લેવાનું નીકળતું હતું. આ રિફંડની રકમ પરત કરવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે સુરત રાજ્ય વેરા વિભાગ વર્ગ 2ના અધિકારી નિલેશભાઈ બચુભાઈ પટેલે રૂપિયા 15,000ની લાંચની માંગણી કરી હતી. આ લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી, જે આધારે એસીબી ટીમે લાંચના છટકાનું આયોજન કરતા રાજ્ય વેરા વિભાગ 2ના અધિકારી નિલેશ પટેલે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ રૂપિયા 15,000 સ્વીકારતા રંગેહાથ પકડાઈ ગયા હતા. આ ટ્રેપિંગમાં પોલીસ ઇન્સ્પેક્ટર RK Solanki, Surat ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશન તથા એસીબી સ્ટાફ સહિત RR Chaudhary, મદદનીશ નિયામક એસીબી સુરત એકમ હાજર રહ્યા હતા.
એસીબીની એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી. તે પોતે પોતાનો વેપાર કરી ગુજરાન ચલાવતા હોય અને એ વેપારના જે એમને જીએસટીના ટેક્સ ભરવાના હોય છે, એ વખતો વખત દરેક ટેક્સ ભરપાઈ કરેલો. એ ટેક્સ જે ભરપાઈ કરેલો એનું રિફંડ એ જીએસટી વિભાગથી એમને 87,600 રૂપિયા જે પરત મેળવવાનું હતું, એ પરત મેળવવાની કાર્યવાહીના અવેજ પેટે જીએસટીના એક વર્ગ 2ના અધિકારી નિલેશ બચુભાઈ પટેલ જેઓએ પ્રથમ 20,000ની માગણી કરેલી અને આ કામે ફરિયાદી સાથે રકઝકના અંતે 15,000 રૂપિયામાં નક્કી થઈ અને 15,000 રૂપિયા એમણે સ્વીકારતા પકડાયેલ છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
પૈસા શેના માટે માંગેલા છે?
પૈસા જે જીએસટીનું રિફંડ હતું ફરિયાદીનું 87,600, એ પરત મેળવવા માટેની જે કાર્યવાહી કરવાની એના અવેજ પેટે માગેલા.